જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, ફાઇનલી GSRTC હેલ્પરની ભરતીની તારીખ જાહેર થઈ ચૂકી છે. હવે આવનારા મિત્રો મોટું મોટું જોવા જઈએ તો ફક્ત એક મહિનો જ વધ્યો છે, જો કે ચાલીસ દિવસની વાર રહી છે, એટલે કે આપણે એક મહિનો લેખી શકીએ. તો માત્ર આ એક મહિનાની અંદર મિત્રો સંપૂર્ણ તૈયારી કેવી રીતે કરી શકીએ એના વિશે આપણે જોવાના છીએ. તો આજના GSRTC હેલ્પરના સંદર્ભમાં મોડલ પેપર નંબર વન આપણે જોવાના છીએ સંપૂર્ણ પરીક્ષા પદ્ધતિ અનુસાર. મિત્રો, GSRTC હેલ્પરની ભરતી માટે આપણું સ્પેશિયલ પીડીએફ મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે. ઓકે, જેની અંદર ટેકનિકલ, કોમ્પ્યુટર, ગુજરાતની ભૂગોળ, જીકે, ગુજરાતી વ્યાકરણ, આ તમામ આપણા જે સિલેબસમાં જે વિષયો આપેલા છે એના આધારિત મોસ્ટ આઈએમપી છ હજાર મોસ્ટ આઈએમપી એમસીક્યુ આની અંદર આપેલા છે, જેમાંથી બેઠા પ્રશ્નો મિત્રો પરીક્ષામાં પૂછાશે. તો આ મિત્રો GSRTC હેલ્પરનું પીડીએફ મટીરિયલ જો તમે પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈ પણ જાણકારી મેળવવી હોય તો આપણા હેલ્પલાઇન નંબર આપેલા છે. ઓકે, આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરીને તમારે વધારે જાણકારી મેળવી શકો છો. ઓકે, અને મારું નામ છે દીપક. ઓકે, તો આ તમામ વિષય આપણો પંચોતેર માર્ક્સનો વિષયો આમાં કવર થશે. છ હજાર કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ આપેલા છે અને આપણા મટીરિયલમાંથી બેઠા પ્રશ્નો પૂછાય છે. ઓકે મિત્રો, ચાલો તો જે ગઈ રવિવારે હાઈકોર્ટ ડ્રાઈવરની એક્ઝામ લેવાની હતી એમાંથી પણ પચાસમાંથી આપણા સુડતાલીસ પ્રશ્નો બેઠા પૂછાયા હતા. ચાલો તો મિત્રો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે કે ભાઈ ફાઈબર ફાઈબર ઓપ્ટિકલ કેબલમાં ડેટાનું વહન કયા સ્વરૂપે થાય છે? ઓકે મિત્રો, કોમ્પ્યુટર દસ માર્ક્સનું પૂછાવાનું છે, તો એના સંદર્ભે આ કોમ્પ્યુટરનો પ્રશ્ન થઈ જશે. તો આમાં જવાબ આવશે, સાચો જવાબ આવશે ઓપ્શન એ પ્રકાશ. નેક્સ્ટ, નીચેનામાંથી કયું સર્ચ એન્જિન નથી? સર્ચ એન્જિન કયું નથી નીચેનામાંથી? તો વાત કરીએ ગૂગલ સર્ચ એન્જિન છે, યાહુ પણ સર્ચ એન્જિન છે, હોટબૂટ પણ સર્ચ એન્જિન છે, પરંતુ Unix, okay, Unix search engine નથી. નેક્સ્ટ, નીચેનામાંથી કયો વિકલ્પ ઓપરેટિંગ સિસ્ટમ દર્શાવતો નથી? ઓકે, ઓપરેટિંગ સિસ્ટમ નીચેનામાંથી કયો વિકલ્પ દર્શાવતો નથી? ચાર ઓપ્શન આપણને આપી દીધા છે. ઓકે, માઇક્રોસોફ્ટ વિન્ડોઝ છે, યુનિક્સ છે, લિનક્સ છે કે વિઝ્યુઅલ સ્ટુડિયો છે. આમાં જવાબ મિત્રો આવે છે option D. Okay, option D સાચો જવાબ રહેશે. વિઝ્યુઅલ સ્ટુડિયો જે છે તે ઓપરેટિંગ સિસ્ટમ દર્શાવતો નથી. ચાલો ત્યારબાદ માઇક્રોસોફ્ટ વર્ડમાં કામ કરતી વખતે છેલ્લી ક્રિયાને અન્ડુ કરવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ થાય છે? તેના માટે મિત્રો જવાબ આવશે કંટ્રોલ પ્લસ ઝેડ.
મિત્રો, GSRTC હેલ્પરની સ્પેશિયલ તૈયારી કરવા માટે તમે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. ચાલો, ખાલી જગ્યા એ એવું કોમ્પ્યુટર નેટવર્ક છે જે નાના અને મર્યાદિત ભૌગોલિક ક્ષેત્રમાં પથરાયેલું હોય છે. તો કે મર્યાદિત ક્ષેત્રમાં ફેલાયેલું હોય તો એને કહેવામાં આવે છે લોકલ એરિયા નેટવર્ક, એટલે કે L A N, local area network. ચાલો, માઇક ત્યારબાદ એમએસ એક્સેલમાં ફોર્મ્યુલા ખાલી જગ્યાથી શરૂ થાય છે. તો શરૂઆત થાય છે બરાબરથી, ઓકે, ઇક્વલથી. તો ઓપ્શન બી સાચો જવાબ બનશે. ચાલો, એક કેબી બરાબર ખાલી જગ્યા થાય. એક કેબી એક કેબી બરાબર એક હજાર ચોવીસ બાઇટ્સ થાય. ત્યારબાદનું ક્વેશ્ચન, ડીપસીક એ કયા દેશનું એઆઈ છે? ઓકે, ડીપસીક એ કયા દેશનું એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ? ચાલો, તો જવાબ આવશે આની અંદર મિત્રો ચીન. નેક્સ્ટ, કયું સોફ્ટવેર ઇન્ટરનેટ પર આવેલા વેબ પેજને એક્સેસ કરવા સોરી ચાલો, કયું સોફ્ટવેર ઇન્ટરનેટ પર આવેલા વેબ પેજીસને એક્સેસ કરવા અને જોવાની સુવિધા આપે છે? મિત્રો, એ છે વેબ બ્રાઉઝર. ઓપ્શન સી સાચો જવાબ રહેશે. એમએસ વર્ડમાં સમગ્ર ડોક્યુમેન્ટનું લખાણ પસંદ કરવા માટે કયો કીબોર્ડ શોર્ટકટ વપરાય છે? મિત્રો, એના માટે વપરાય છે control plus A. Option A સાચો જવાબ. ચાલો, દક્ષિણ ભારતનો ભૂ પ્રદેશ કયા ઉચ્ચ પ્રદેશ છે? ઓકે, દક્ષિણ ભારતનો ભૂપ્રદેશ કયા ઉચ્ચ પ્રદેશનો બનેલો છે? તો ચાલો, તો આમાં જવાબ આવશે મિત્રો ડેક્કન. ઓકે, ભૂગોળ પૂછાવાની છે. આપણા સિલેબસમાં ફક્ત ભૂગોળ લખેલું છે. જો ભૂગોળ ફક્ત લખેલું હોય તો ગુજરાત ભારત બંનેની ભૂગોળ કરવી પડે, પણ મોટા ભાગે ગુજરાતી ભૂગોળ વધારે પૂછી શકે. ચાલો, હોમોસેપિયન્સ એટલે શું? ઓકે, જીકેના સંદર્ભમાં આપણે આ પ્રશ્ન પૂછ્યો છે. હોમોસેપિયન્સ એટલે કે મનુષ્યનું વૈજ્ઞાનિક નામ છે Homo sapiens. Blue flag beach તરીકે કયા બીચને માન્યતા પ્રાપ્ત થઈ છે? તો એ છે શિવરાજપુર. શિવરાજપુર. ભારતમાં કોલસા ખાણકામની શરૂઆત ક્યાંથી થઈ? તો એની શરૂઆત થઈ હતી મિત્રો Raniganj coal field. Option B right answer. Next, Statue of Unity Narmada નદીના કયા ટાપુ પર સ્થિત છે? તો એ છે સાધુ બેટ પર. ઓકે, ઓપ્શન બી સાચો જવાબ. કયા વિસ્તારના વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિને જાળવવા માટે મે ઓગણીસો ઇઠ્ઠોતેરમાં જેસોર સ્લોથ બેર અભયારણ્યની સ્થાપના કરવામાં આવી હતી? તો મિત્રો, આમાં જવાબ આવશે અરવલ્લી. ભારત ઘણા સમય પહેલાં કયા વિશાળ ભૂમિ ભાગનો હિસ્સો હતું? તેમાં જવાબ આવશે ગોંડવાના.
નેક્સ્ટ, ચાલો, થારના રણનો વિસ્તાર કેટલા ચોરસ માઇલ છે? ઓકે, થાર, અહીં પ્રિન્ટિંગ મિસ્ટેક છે. કયું રણ છે? થારનું રણ. આ થારના રણનો વિસ્તાર કેટલા ચોરસ માઇલ છે? તો મિત્રો આમાં જવાબ આવશે સિત્તોતેર હજાર, option A. Next, British East India કંપનીએ ગુજરાતમાં પહેલું પગલું ક્યાં મૂક્યું હતું? તો સિમ્પલ જવાબ આવે મિત્રો, જવાબ આવે સુરત, આનો સાચો જવાબ. ચાલો, ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિના પ્રણેતા કોણ હતા? તો એ હતા અરવિંદ ઘોષ, ઓપ્શન બી સાચો જવાબ રહેશે. જે જે ગરવી ગુજરાત દીપે અરુણ પ્રભાત, આ કાવ્ય પંક્તિના લેખક કોણ છે? તો એ છે મિત્રો કવિ નર્મદ. નેક્સ્ટ, બારડોલી સત્યાગ્રહ ક્યારે થયો હતો? બારડોલી સત્યાગ્રહ તો ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસમાં બારડોલી સત્યાગ્રહ થયો હતો. મધુબની ક્યાંની કલા છે? ઓકે, જીકેના સંદર્ભમાં મેં પ્રશ્ન આ લીધો છે કે જે મધુબની છે તે ક્યાંની કલા છે? તો એ છે મિત્રો બિહાર રાજ્યની, ઓપ્શન સી સાચો જવાબ. ગુજરાતી ભાષા કયા જૂથની ભાષા છે? તો ગુજરાતી ભાષાની વાત કરીએ આપણે તો એમાં જવાબ આવે છે ભારત યુરોપિયન. ચાલો, કયા ક્ષેત્રમાં દાદા સાહેબ ફાળકે પુરસ્કાર અપાય છે? તો કે તો ફિલ્મ ક્ષેત્રનો, આપણો ભારતનો ફિલ્મ ક્ષેત્રનો સર્વોચ્ચ પુરસ્કાર એવો કહી શકાય, એવો દાદા સાહેબ ફાળકે પુરસ્કાર જવાબ આવશે ફિલ્મ ક્ષેત્રે. નેક્સ્ટ, પીઠોરા એટલે શું? તો પીઠોરા મિત્રો વાત કરીએ તો એક પ્રકારનો ઉત્સવ છે. શું છે? ઉત્સવ છે. નેક્સ્ટ, કોણાર્કનું સૂર્ય મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તો એ આવેલું છે ઓડિશા રાજ્યમાં કોણાર્કનું સૂર્ય મંદિર આવેલું છે. ગુજરાતમાં નવી રંગભૂમિની શરૂઆત કોણે કરી? ગુજરાતમાં નવી રંગભૂમિની શરૂઆત કરનાર હતા મિત્રો ચંચી મહેતા. ઓકે, ચાલો, ચંદ્રવદનજી મહેતા. નેક્સ્ટ, કયા સુધારા અધિનિયમે ભારતીય બંધારણની પ્રસ્તાવનામાં ફેરફારો રજૂ કર્યા? ચાલો, તો એમાં મિત્રો જવાબ આવશે બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને છોતેર. ભારતનું બંધારણ તેની અંતિમ સત્તા કોની પાસેથી મેળવે છે? તો અંતિમ સત્તાની મિત્રો જ્યારે વાત આવે તો અંતિમ સત્તા તો મિત્રો લોકો પાસે જ રહેલી છે, એટલે જવાબ આવે છે ભારતની પ્રજા. કયું રાજ્ય મસાલાઓની ભૂમિ તરીકે ઓળખાય છે? મસાલાઓની ભૂમિ, મસાલાઓની ભૂમિ એટલે કેરળ રાજ્ય. નેક્સ્ટ, તાપી નદી પર કઈ યોજના થયેલ નથી? નીચેનામાંથી મિત્રો વાત કરીએ તો તાપી નદી ઉપર જે છે ઉકાઈ આવે, કાકરાપાર આવે, ધરોઈ ના આવે. ઓકે, ધરોઈ કઈ નદી ઉપર આવે? સાબરમતી નદી ઉપર આવે. ઓકે, ધરોઈ જે યોજના છે એ સાબરમતી નદી પર આવેલી છે, એટલે ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર બનશે. મિત્રો આવા સરસ મજાના છ હજાર મોસ્ટ ટાઈમ એમસીક્યુ આપણી પીડીએફમાં આપેલા છે. આ પીડીએફને મેળવવા માટે તમારે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ ઓકે, ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ કરીને વધારે જાણકારી મેળવી શકો છો. નેક્સ્ટ, ભારતમાં હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? ભારત ભારતનું સૌથી મોટું રાષ્ટ્રીય ઉદ્યાન એટલે હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન, જે મિત્રો લદ્દાખમાં આવેલું છે. ગુજરાત વન વિભાગ દ્વારા મે બે હજાર પચીસમાં કોની વસ્તી ગણતરી કરવામાં આવી છે? કે મિત્રો, ખાસ અગત્યનું છે આ પરીક્ષાની અંદર કે આમાં ફક્ત ગુજરાતનું કરંટ અફેર્સ પૂછાવાનું છે. ઓકે, ગુજરાતનું કરંટ અફેર્સ આની અંદર પૂછાવાનું છે, જે આપણી પીડીએફમાં છેલ્લા છ મહિનાનું કરંટ અફેર્સ આપેલું છે કે છેલ્લા છ મહિનાનું ગુજરાત કરંટ અફેર્સ, ફક્ત ગુજરાતનું કરંટ અફેર્સ છેલ્લા છ મહિનાનું, એ પણ આપણી પીડીએફમાં આપેલું છે. તો મિત્રો, આમાં ફક્ત ગુજરાતનું કરંટ અફેર્સ કરવાનું રહેશે અને આપણે પ્રશ્નો પણ એના જ લીધા છે. મિત્રો, આમાં જવાબ આવે છે એશિયાઈ સિંહ. ઓકે, આની તો વસ્તી ગણતરી કરવામાં આવી હતી ગુજરાત વન વિભાગ દ્વારા મે બે હજાર પચીસમાં. આ સિંહની વસ્તી ગણતરી મિત્રો કરવામાં આવી, જેની અંદર આઠસો ને એકાણું જેટલા સિંહ નોંધાયા છે. ઓકે, અને સૌથી વધુ સિંહ કયા જિલ્લામાં નોંધાયા મિત્રો? અમરેલી જિલ્લામાં. તો આ તમામ માહિતી આપણે ગુજરાત કરંટ અફેર્સમાં લઈ લીધી છે. આઈઆઈએમ અમદાવાદ પોતાનું પ્રથમ આંતરરાષ્ટ્રીય કેમ્પસ ક્યાં બનાવી રહ્યું છે? તો મિત્રો, એ બનાવી રહ્યું છે યુએઈ ખાતે. વિશ્વનું સૌથી મોટું સૌર પવન ઉર્જા પાર્ક ક્યાં બનાવવામાં આવી રહ્યું છે? ચાલો, તો મિત્રો, એ બનાવવામાં આવી રહ્યું છે કચ્છ જિલ્લામાં. તાજેતરમાં કયા વિદેશી બેન્ડે મ્યુઝિક કન્સર્ટ માટે અમદાવાદનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ સંપૂર્ણ બુક કરાવ્યું હતું? તો મિત્રો, જવાબ આવશે આની અંદર કોલ્ડ પ્લે. ચાલો મિત્રો, આપણે પાંચ માર્ક્સનું અંગ્રેજી પણ પૂછાવાનું છે. ઓકે, અંગ્રેજી અંગ્રેજીમાં સિમ્પલ સિમ્પલ ટોપિક કરી નાખવાના, જો આવડે તો, ના આવડે તો આ અંગ્રેજીને સ્કીપ પણ કરી શકાય. ઓકે, કારણ કે ફક્ત પાંચ માર્ક્સનું છે તો ચાલે, બરોબર. ચાલો, પણ આવા સરળ સરળ ટોપિક, આર્ટિકલ છે, પ્રિપોઝિશન, કન્જક્શન, આવા ટોપિક તમે કરી શકો છો. પ્રોનાઉન, પ્રોનાઉન, આવા બધા ટોપિક. ચાલો, the kitchen ખાલી જગ્યા પ્લેન્ટી ઓફ કપબોર્ડ્સ. ચાલો, તો આની અંદર મિત્રો જવાબ આવશે કિચન એક વચન છે એટલે જવાબ આવે આની અંદર has. Okay, has, option C સાચો જવાબ. ચાલો, ગ્રેહામ his ખાલી જગ્યા એન્જિનિયર. ઓકે, એન્જિનિયર, તો આની અંદર કયો આર્ટિકલ લાગશે? તો કોઈ પણ પ્રકારનું પ્રોફેશન હોય, ઓકે, કોઈ પણ પ્રકારના પ્રોફેશનમાં એ અથવા એન આર્ટિકલ આવે. અહીં એન્જિનિયર ઈ એટલે જે છે સ્વરથી ઉચ્ચારણ થાય છે એટલે આર્ટિકલ આવે એન. ઓપ્શન બી સાચો જવાબ. The letter ખાલી જગ્યા my parents made me very happy. ચાલો, તો આની અંદર જવાબ આવશે ફોર્મ. The policeman ખાલી જગ્યા us where we were going. તો મિત્રો, આમાં જવાબ આવશે આસ્કડ, ઓપ્શન સી. ચાલો, dogs dogs are intelligent but not ખાલી જગ્યા ચિમ્પાન્જીસ. ઓકે, ચાલો, કૂતરાઓ બુદ્ધિશાળી હોય છે પરંતુ જે ચિમ્પાન્જી જેટલા બુદ્ધિશાળી હોતા નથી, આવું આનો અનુવાદ થાય. આમાં મિત્રો જવાબ આવશે સો ઇન્ટેલિજન્સ અસ. ચાલો, the plural form deer. Deer શબ્દનું આપણે જે છે બહુવચન આપવાનું છે. ઓકે, ડિયર, તો ડિયરનું બહુવચન મિત્રો ડિયર જ થાય, એટલે ઓપ્શન સી સાચો જવાબ. ચાલો, ઈરમાને સહકારી યુનિવર્સિટી તરીકે કયા પ્રખ્યાત વ્યક્તિનું નામ આપવામાં આવશે? તો જવાબ આવશે ત્રિભુવન દાસ. ઓકે, ઈરમા, ઈરમા કેમ્પસ આણંદમાં આવેલું. ગુજરાત ગુજરાતી સાહિત્યમાં આદિકવિ કોને કહેવામાં આવે છે? તો એ કહેવામાં આવે છે નરસિંહ મહેતાને. ચાલો, રાત દિવસ કયો સમાસ છે? રાત દિવસ, આનો વિગ્રહ કરવો તો રાત અને દિવસ, અને શબ્દથી વિગ્રહ થાય, અને અથવા ઓકે કે વગેરે આવા શબ્દોથી વિગ્રહ થાય ત્યારે દ્વંદ્વ સમાસ બને. સાચો જવાબ આવશે દ્વંદ્વ સમાસ. ઓકે, રાત દિવસ છે, ઓકે, માતા પિતા છે, આ બધા દ્વંદ્વ સમાસ બનશે. ચાલો, કદી મારી પાસે વન વન તણા હોત કુસુમો, આમાં છંદ ઓળખાવાનો છે. તો છંદ ઓળખવા માટે આપણને જુઓ મંદાક્રાંતા, પૃથ્વી, શિખરિણી કે મનહર. તો સૌપ્રથમ આના અક્ષર ગણો. તો અક્ષર ગણો તો સત્તર અક્ષર થાય છે, એટલે સત્તર અક્ષરના ચાર છંદ છે આપણી પાસે. મંદાક્રાંતા પણ આવે, પૃથ્વી પણ આવે, શિખરિણી આવે, મનહર નહીં આવે. હવે જુઓ, પહેલા પહેલો અક્ષર લઘુ છે અને બીજો ગુરુ છે અને ત્રીજો પણ ગુરુ છે. લઘુ ગુરુ ગુરુ, લઘુ પછી ગુરુ અને ગુરુ, આવી રીતે શિખરના વાર વધે છે, એટલે શિખરિણી આ બનશે. ઓકે, આવી રીતે યાદ રાખવા માટે આપણે કહી શકીએ છીએ. આમાં શિખરિણી સાચો જવાબ આવશે. આનું તમને બંધારણ યાદ હોવું જોઈએ. નીચેના પૈકી જુસ્સો શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? જુસ્સો, એનો સમાનાર્થી બને આવેગ. કવિઓ સાથે ચર્ચા ન કરવી એ જ ઉત્તમ. વાક્યમાં નિપાત શોધો. કવિઓ સાથે ચર્ચા ન કરવી એ જ ઉત્તમ. ઓકે, આમાં જ, આ જ શું બતાવે છે? નિપાત દર્શાવે છે. જવાબ આવશે ઓપ્શન બી. આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન છે કે સિંધુર્મીની નીચેના પૈકી કઈ જોડી સાચી છે? ઓકે, મોસ્ટ આઈએમપી આ જોડણી છે, બેથી પ્રશ્ન પત્રમાં પૂછાઈ શકે એવી જોડણી. તો સિંધુર્મી, સિંધુ પ્લસ ઉર્મી, તો તમામ ઓપ્શનમાં સિંધુ પ્લસ ઉર્મી જ આપેલું છે, પરંતુ આની સાચી જોડણી કઈ આવશે એ પણ મહત્વનું છે. આમ ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ઓકે, તો આ ખાસ ગોખી નાખજો આ જોડણીને. ચાલો, તો મિત્રો આ હતું હેલ્પરનું સરસ મજાનું પચાસ માર્ક્સનું નોન ટેકનિકલ, જે પચાસ માર્ક્સનું ટેકનિકલ સિવાયનું છે એનું મોડલ પેપર. આપણે ટેકનિકલનું મોડલ પેપર પણ લાવશું આપણે આવનારા સમયની અંદર. આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. હેલ્પરનો કોર્સ પણ આપણે ટૂંક સમયમાં જે છે કાલે જ લોન્ચ કરશું. ઓકે, અને પીડીએફ મટીરિયલ લેવું હોય તો લઈ શકો છો. ફરીથી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.